નમસ્કાર મિત્રો, વનરક્ષકની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખૂબ ટૂંકા સમયની અંદર મિત્રો આપણી સમક્ષ વનરક્ષકની ઓનલાઈન એક્ઝામો આવી રહી છે, તો એને અંતર્ગત મિત્રો આપણે દરરોજ અલગ અલગ ટોપિક વાઇઝ આ ચેનલની અંદર વિડીયો અપલોડ કરીએ છીએ. અને મિત્રો એવો જ એક ટોપિક જે દર વખતે વનરક્ષકની એક્ઝામનો મુદ્દો બને છે, જે તમને બેથી ચાર ગુણ આપી શકે એવો એક મુદ્દો છે અને મુદ્દાનું નામ છે પર્યાવરણીય વૈશ્વિક સંમેલનો. પર્યાવરણને ધ્યાનમાં લઈને મિત્રો વિશ્વની અંદર એવી કઈ કઈ કોન્ફરન્સ થઈ છે જેના વિશે આપણે જાણવું ખૂબ જરૂરી છે અને એ પણ ઊંડાણપૂર્વક. તો એ તમામ બાબતો આ વિડીયોની અંદર છે. આ સાથે મિત્રો જે કાંઈ માહિતી તમને અહીં આપવામાં આવે છે એના માટે તમે રિવિઝન કરવા માટે ઈચ્છતા હોય તો એના માટેનું મિત્રો Telegram ગ્રુપ ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું કે જ્યાં તમને PDF સાથે અન્ય તમામ એક્ઝામની સંપૂર્ણ માહિતી મળવાની છે. તો મિત્રો Telegram ગ્રુપની અંદર જોઈન્ટ આજે જ થજો, જેથી તમારી તમામ પરીક્ષાલક્ષી માહિતીઓ તમને સતત મળતી રહે. હવે મિત્રો જ્યારે પણ આપણે સંમેલનોની ચર્ચા કરીએ અને એની અંદર સ્ટોકહોમ સંમેલનની વાત ન થાય તો મિત્રો એ વિડીયો, એ ટોપિક હંમેશા અધૂરો ગણાય, કારણ કે પર્યાવરણની અંદર કોઈ સંમેલન જેને આપણે માઇલસ્ટોન ગણી શકતા હોય તો મિત્રો એ છે સ્ટોકહોમ સંમેલન, જે ઓગણીસો ને બોતેરની અંદર સ્વીડનનું જે શહેર છે સ્ટોકહોમ, એની અંદર આયોજન થઈ ગયું. માનવ પર્યાવરણ સંમેલન તરીકે પણ ઓળખવામાં આવે છે. આયોજન મિત્રો યુનાઇટેડ નેશને કરેલું, જેના કારણે the United Nation Conference on the Human Environment એવું અંગ્રેજી નામથી મિત્રો એને ઓળખવામાં આવે છે. પાંચથી સોળ જૂન ઓગણીસો બોતેર દરમિયાન આયોજન થઈ ગયેલું. મિત્રો શરૂઆત થઈ પાંચ જૂનના રોજ, જેના કારણે પાંચ જૂનને આપણે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ છીએ. યાદ રાખજો, સ્ટોકહોમ સંમેલન સ્વીડનની અંદર પાંચ જૂનથી સોળ જૂન સુધી યોજાઈ ગયું. શરૂઆત પાંચ જૂનથી થઈ, જેના કારણે મિત્રો આપણે પાંચ જૂનને કહીએ છીએ વિશ્વ પર્યાવરણ દિવસ. મિત્રો સ્ટોકહોમ સંમેલનના પરિણામે જ ઈસવીસન ઓગણીસો બોતેરના ડિસેમ્બરની અંદર યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ, જેને આપણે ટૂંકમાં કહીએ છીએ યુએનઈપી, મિત્રો એ આપણી સમક્ષ આવ્યું. સંમેલન દરમિયાન કરાયેલી ચર્ચા વિચારણાના આધારે પર્યાવરણ સુરક્ષા સંબંધી છવ્વીસ સૂત્રીય મિત્રો એક કાર્યક્રમ પણ તૈયાર કરવામાં આવ્યો, જે પર્યાવરણને લગતો હોય, પર્યાવરણ ઉપર કામ કરી શકાય એવો એક આયોજન મિત્રો સ્ટોકહોમ સંમેલન ઓગણીસો બોતેરની અંદર આયોજન થયું. અને ખાસ યાદ રાખજો મિત્રો, પર્યાવરણને રિલેટેડ પહેલું અને સૌથી મોટું કહી શકો એવું આ સંમેલન છે સ્ટોકહોમ સંમેલન, સ્વીડનના સ્ટોકહોમ શહેરની અંદર.
આ સંમેલનની શરૂઆત પાંચ જૂનના રોજ થઈ હોવાથી મિત્રો આને આપણે આ દિવસથી વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવીએ છીએ. અને મિત્રો વિશ્વ પર્યાવરણ દિવસની શરૂઆત ઓગણીસો બોતેરમાં બે વર્ષ નાખતા ઓગણીસો ને ચુમ્મોતેરમાં થઈ. સ્ટોકહોમ સંમેલન યાદ રાખવાનું ઓગણીસો બોતેર, પણ ઓગણીસો બોતેરની અંદર બે વર્ષ નાખશો તો મિત્રો આવશે ઓગણીસો ચુમ્મોતેર. આ એ વર્ષ છે જ્યારે આપણે પ્રથમ વખત વિશ્વની અંદર વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવ્યો છે. એના પછી આવે છે મિત્રો રિયો પૃથ્વી શિખર સંમેલન. હવે રિયો એટલે મિત્રો જેનેડી રિયો અને એ શહેર છે મિત્રો બ્રાઝિલનું. જ્યાં જ્યાં પણ આયોજન થયા છે, દાખલા તરીકે ઈરાનના રામસરની અંદર આયોજન થાય તો મિત્રો એને આપણે રામસર સંમેલન કહીએ અને એના ઉપરથી આવે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ. એવી રીતે મિત્રો બ્રાઝિલનું શહેર છે રિયો ડી જેનેરો અને ત્યાં રિયો પૃથ્વી શિખર સંમેલન ઓગણીસો ને બાણુંની અંદર જૂન ઓગણીસો બાણુંની અંદર આયોજન થયું. પર્યાવરણ તથા વિકાસ પર સંયુક્ત રાષ્ટ્ર સંમેલન પણ મિત્રો કહી શકાય. યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ દ્વારા સ્ટોકહોમ સંમેલનના વીસ વર્ષ પૂર્ણ થવા બદલ પૂરા થયા, જેના કારણે મિત્રો ઓગણીસો બોતેરથી શરૂઆત થઈ, ઓગણીસો બાણુંમાં વીસ વર્ષ પૂરા થયા, જેના કારણે બ્રાઝિલના લોકપ્રિય શહેર રિયો ડી જાનેરોની અંદર પર્યાવરણ તથા વિકાસ ઉપર વૈશ્વિક સંમેલનનું મિત્રો ખૂબ સરસ મજાનું આયોજન થયું. શિખર સંમેલનનો અર્થ મિત્રો જ્યારે પણ તમે સાંભળો છો ત્યારે એક એવો અર્થ લેવાનો કે એની અંદર રાષ્ટ્રાધ્યક્ષો, ત્યાંના પ્રેસિડેન્ટ અથવા તો મિત્રો વડાપ્રધાન તમે જેને કહો છો અથવા પ્રેસિડેન્ટ એટલે જેને આપણે કહીએ છીએ રાષ્ટ્રપતિ વગેરે જેવા જે ઉચ્ચ કક્ષાની વ્યક્તિ મિત્રો એ સંમેલનની અંદર ભાગ લે તો એ શિખર સંમેલન તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનું એક અગત્યનું સંમેલન છે મિત્રો આબોહવા પરિવર્તન ઉપર માળખાગત સંમેલન, જેને અંગ્રેજીમાં મિત્રો આપણે કહીએ છીએ United Nation Framework Convention on Climate Change, મિત્રો એવું એને કહેવામાં આવે છે. ટૂંકમાં એને મિત્રો આપણે યુએનએફ ટ્રિપલ સી, જેનું પૂરું નામ છે United Nation Framework Convention on Climate Change. હવે મિત્રો યુએનએફ ટ્રિપલ સી કાયદાકીય રીતે બંધન કરતા કોઈ સમજૂતી છે નહીં કે ભાઈ કાયદાકીય એનું પાલન થવું જ જોઈએ, પણ અંતિમ ઉદ્દેશ્ય ગ્રીન હાઉસ ગેસની સાંદ્રતાને સ્થિર કરવી તથા એ સ્તરે જાળવી રાખવી, જેના કારણે આબોહવાની અંદર કોઈ વિશેષ ભાર ન થાય. United Nation Framework Convention on Climate Change એકવીસ માર્ચ ઓગણીસો ને ચોરાણું મિત્રો આ વર્ષ છે કે જે સમયે લાગુ કરવામાં આવ્યું. હાલમાં એકસો ને સત્તાણું દેશોએ મિત્રો આ યુએનએફ ટ્રિપલ સીનો સ્વીકાર કર્યો છે અને એકસો બત્રીસ દેશોની સરકારે એને પ્રમાણિત પણ કરેલ છે. આમ મિત્રો ખૂબ અગત્યનું કહી શકાય એવું United Nation Framework Convention on Climate Change. આની અંદર મિત્રો જેટલા પણ દેશો જોડાઈ ગયા છે એ દેશોની જ્યારે પણ બેઠક થાય તો એને કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ એટલે કે સીઓપી કહેવાય. અને મિત્રો સીઓપીનું આયોજન વારંવાર થતું હોય છે. સદસ્ય દેશો કે જેમણે યુએનએફ ટ્રિપલ સીનો સ્વીકાર કર્યો છે એની વાર્ષિક બેઠકને મિત્રો કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ તરીકે ઓળખવામાં આવે. કોપ બેઠકોની શરૂઆત ઓગણીસો પંચાણુંથી થઈ ગઈ અને ત્રીજી કોપ બેઠક મિત્રો ઓગણીસો ને સત્તાણુંની અંદર જાપાનના ક્યોટોની અંદર આયોજિત થઈ ગયું, જેના કારણે એને ક્યોટો પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે. યુએનએફ ટ્રિપલ સીનું મિત્રો મુખ્યાલય છે બોન, જે આવે છે જર્મનીની અંદર. એ ખાસ યાદ રાખજો, પરીક્ષાનો મુદ્દો બનશે. હવે મિત્રો આપણે જઈએ છીએ જાપાનની અંદર ને જાપાનની અંદર કોપ થ્રી બેઠકનું જે આયોજન થઈ ગયેલું ડિસેમ્બર માસની અંદર, કારણ કે મિત્રો એક તો વાર્ષિક છે એટલે મોટા ભાગે વર્ષના અંતની અંદર યોજાય છે, એટલા માટે ક્યોટો શહેરમાં થયેલું છે, એટલા માટે એને ક્યોટો પ્રોટોકોલ તરીકે ઓળખવામાં આવે છે. અગિયાર ડિસેમ્બરના રોજ મિત્રો હસ્તાક્ષર થયેલા. ક્યોટો પ્રોટોકોલ સોળ ફેબ્રુઆરી બે હજાર પાંચના રોજ લાગુ થયો. હસ્તાક્ષર મિત્રો અગિયાર ડિસેમ્બર અને બે હજાર પાંચ એ વર્ષ છે, જ્યારે સોળ ફેબ્રુઆરી એ તારીખ છે કે જ્યારે ક્યોટો પ્રોટોકોલ આખા વિશ્વની અંદર લાગુ પાડવામાં આવ્યો. ક્યોટો પ્રોટોકોલમાં સદસ્ય દેશોને ત્રણ જૂથની અંદર વહેંચવામાં આવ્યા છે, એનેક્સ વન, એનેક્સ ટુ અને મિત્રો નોન એનેક્સ. આવી રીતે વિભાજિત કરી અને મિત્રો અલગ અલગ દેશો પાસે અલગ અલગ કામગીરી કરાવવામાં આવે છે. એના પછીની મિત્રો આપણે ચર્ચા કરીએ તો ક્યોટો પ્રોટોકોલ સમજૂતી હેઠળ છ એવા ગ્રીન હાઉસ વાયુ છે, જે તો મિત્રો ખાસ પરીક્ષાની અંદર મુદ્દો બને છે. છ ગ્રીન હાઉસ વાયુની અંદર મિત્રો કયા કયા વાયુઓ છે? તો carbon dioxide, methane, nitrous oxide, sulphur hexafluoride, hydrofluorocarbon અને મિત્રો પરફ્લોરોકાર્બન જેવા છ ગ્રીન હાઉસ વાયુ છે કે જેના ઉપર વિશેષ ક્યોટો પ્રોટોકોલની અંદર ચર્ચા કરવામાં આવી. એને કઈ રીતે નિયંત્રણમાં લેવા, કઈ રીતે મિત્રો યોગ્ય સ્થિતિમાં લાવવા વગેરેની ચર્ચા ક્યોટો પ્રોટોકોલની અંદર થઈ. ભારત મિત્રો છવ્વીસ ઓગસ્ટ બે હજાર બે, આ એ તારીખ છે છવ્વીસ ઓગસ્ટ બે હજાર બે કે જ્યારે એને ક્યોટો પ્રોટોકોલ સમજૂતીનો સ્વીકાર કર્યો. અમેરિકા, ચીન અને બ્રાઝિલ મિત્રો હજી સુધીમાં ક્યોટો પ્રોટોકોલને માનતું નથી. વત્તા અમેરિકા મિત્રો એવો દેશ છે કે જે સૌથી વધારે ગ્રીન હાઉસ ગેસ ઉત્પન્ન કરનારો દેશ છે, છતાં પણ મિત્રો એને નિયંત્રણ લેવાના જે પગલાં સ્વરૂપે ક્યોટો પ્રોટોકોલનું આયોજન થયું એને માન્યતા આપી નથી. ક્યોટો પ્રોટોકોલને લાગુ કરવા સંદર્ભે વિસ્તૃત નિયમો મોરોક્કોના મારાકેશની અંદર સીઓપી સેવન વખતે મિત્રો અપનાવ્યા, જેના કારણે ક્યોટો પ્રોટોકોલને મારાકેશ અકોર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્યોટો પ્રોટોકોલની પ્રથમ પ્રતિબદ્ધતા અવધિ બે હજાર આઠથી બે હજાર બાર, જ્યારે બીજી બે હજાર તેરથી બે હજાર વીસ સુધીની હતી. ક્યોટો પ્રોટોકોલ પછી મિત્રો એના પછીના અગત્યના પ્રોટોકોલની આપણે ચર્ચા કરીએ તો એ છે મિત્રો કોટેજેના અથવા તો કાટેજેના જૈવ સુરક્ષા પ્રોટોકોલ. હવે આ સમજૂતી મિત્રો ઓગણત્રીસ જાન્યુઆરી બે હજારના રોજ થઈ, અગિયાર સપ્ટેમ્બર બે હજાર ત્રણના રોજ લાગુ થઈ. તો ઓગણત્રીસ જાન્યુઆરી બે હજારના રોજ મિત્રો આની સ્વીકૃતિ થઈ, અગિયાર સપ્ટેમ્બર બે હજાર ત્રણના રોજ એ લાગુ થઈ. વિશ્વના કુલ એકસો ને ત્રણ દેશો આ સમજૂતીની અંદર સામેલ છે. શું ઉદ્દેશ્ય છે કે જેના કારણે આ સમજૂતી કરવામાં આવી? આધુનિક ટેકનોલોજીના માધ્યમથી જીવિત સંવર્ધિત સજીવોની સુરક્ષિત રીતે ઉપયોગમાં લેવા, હસ્તાંતરિત કરવા, જેથી જૈવ વિવિધતાના સંરક્ષણ તથા સતત ઉપયોગની અંદર કોઈ પ્રકારના વિક્ષેપ પ્રભાવ ન પડે. આ સમજૂતી આધુનિક જૈવ ટેકનોલોજીના બે પાસાઓને માન્યતા આપે છે અને આ બે પાસાઓ કયા કયા છે? ટેકનોલોજી સુધી પહોંચ અને ટેકનોલોજીના પ્રયોગની સાથે જૈવ સુરક્ષાનો ખ્યાલ જેવા મિત્રો ટોપિક ઉપર ખાસ કામ કરે છે કાર્ટેજેના જૈવ સુરક્ષા પ્રોટોકોલ. હવે પછીના મિત્રો આગળની ચર્ચા કરીએ તો નગોયા કુઆલાલંપુર પૂરક સમજૂતી વિશે આપણે ચર્ચા કરીએ તો જાપાનના નગોયા શહેરની અંદર કાર્ટેજેના સમજૂતીના વધુ વિસ્તાર માટે પૂરક સમજૂતીનું આયોજન થયું. ઉદ્દેશ્ય આનુવંશિક સંસાધનોની પહોંચ તથા લાભ ભાગીદારી સુનિશ્ચિત કરવાનો. ભારતે ડિસેમ્બર બે હજાર ચૌદની અંદર આ સમજૂતીને માન્યતા આપી, એટલે કે આ સમજૂતીની અંદર મિત્રો તે સામેલ થયું છે. એના પછીની વાત કરીએ તો મિત્રો લંડન સંમેલન ઓગણીસો બોતેરમાં જ દરિયાઈ પ્રદૂષણ અને સમુદ્રમાં ઠલવાતા કચરા પર સૌપ્રથમ લંડનની અંદર એક સંમેલન થયું, જેને મિત્રો L C seventy two London conference seventy two તરીકે ઓળખવામાં આવે છે. આ સંમેલન ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશને મિત્રો આયોજન કરેલું. આ મિત્રો ખાસ યાદ રાખજો, ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન છે એ મિત્રો વિશ્વના જે દરિયા કિનારાઓ છે એ બાબતે ખૂબ કાર્ય કરતું એક સંગઠન છે. માર્પોલ સમજૂતીની મિત્રો ચર્ચા કરીએ તો ઓગણીસો તોતેરની અંદર જહાજો દ્વારા દરિયામાં ફેલાતા પ્રદૂષણોને રોકવા ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન દ્વારા બે નવેમ્બર ઓગણીસો તોતેરના રોજ માર્પોલ સમજૂતીનો સ્વીકાર કરવામાં આવ્યો. ઓગણીસો છોતેર સત્યોતેરમાં થયેલા ટેન્કર અકસ્માતને કારણે ઓગણીસો અઠ્યોતેરની અંદર માર્પોલ પ્રોટોકોલને સમજૂતી અપાય અને મિત્રો દરિયાની અંદર જે કાંઈ જહાજો છે એ ક્યારેક ડૂબી જતા હોય તો એની અંદર રહેલા કેમિકલને કારણે સમુદ્રની અંદર વિશેષ સ્વરૂપમાં પ્રદૂષણ ફેલાય છે. તો આ પ્રદૂષણને રોકવા માટેનો સમજૂતી છે માર્પોલ સમજૂતી ઓગણીસો તોતેરની અંદર. બ્લાસ્ટર વોટર મેનેજમેન્ટ સંમેલન બે હજાર ચારની મિત્રો આપણે ચર્ચા કરીએ તો આ સંમેલન ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશને બે હજાર ચારની અંદર મિત્રો એને સમજૂતીને સ્વીકૃતિ આપી. બે હજાર સત્તરથી અમલમાં આવ્યું. ઉદ્દેશ જહાજો દ્વારા એકથી બીજા પ્રદેશોની અંદર ફેલાવવામાં આવતા નુકસાનકારક જળચરને રોકવા માટેનો એક પ્રયત્ન છે બ્લાસ્ટર વોટર મેનેજમેન્ટ, જેને આપણે ઓળખીએ છીએ. એના પછીના અગત્યના સંમેલનની ચર્ચા કરીએ તો બેસલ સંમેલન, જે મિત્રો ઓગણીસો ને નેવ્યાસીમાં થયું. બેસલ સંધિ એક આંતરરાષ્ટ્રીય સંધિ છે. મુખ્યત્વે ખતરનાક કચરા પદાર્થોના સીમા ઉપર સ્થાનાંતરણના નિયંત્રણ અને નિકાલ સામે મિત્રો સંબંધિત છે. બેસલ સંધિ બાવીસ માર્ચ ઓગણીસો નેવ્યાસીના રોજ થઈ, જ્યારે પાંચ મે ઓગણીસો બાણુંના રોજ મિત્રો એને લાગુ કરવામાં આવી. ક્લિનિકલ વેસ્ટ, ઔદ્યોગિક કચરો, ઈ કચરો, ખનન કચરો, કૃષિ કચરો, જહાજ કચરો, આ બધા જે કચરાઓ છે મિત્રો એને ખાસ ખતરનાક કચરાઓની અંદર વિભાજિત કરવામાં આવ્યા છે અને જેને કઈ રીતે મિત્રો એને નિકાલ કરવો એની વગેરેની ચર્ચા આપણને બેસલ સંમેલન ઓગણીસો નેવ્યાસીમાં જોવા મળે છે. રોટરડમ સંમેલનની મિત્રો આપણે વાત કરીએ તો સંમેલનનું નામ મિત્રો છે રોટરડમ, ઓગણીસો ને અઠ્ઠાણુંનું સંમેલન છે. ખતરનાક રસાયણોના ઉપયોગ તથા ગુણધર્મો વિશેની સૂચના આદાન પ્રદાન કરવા માટે આયાત નિકાસ ઉપર આંતરરાષ્ટ્રીય પ્રક્રિયા બનાવવા માટે આ સંમેલનનું આયોજન થઈ ગયેલું. આ સંમેલન ઉપર સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંમાં હસ્તાક્ષર થયેલા અને સંધિ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચારના રોજ લાગુ થઈ. આ મિત્રો રોટરડમ સંમેલન જે ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર આયોજન થયું છે. આરહસ સંમેલનની વાત કરીએ તો આ સંમેલન United Nation Economic Commission of Europe, જેને ટૂંકમાં કહેવાય છે યુએનસીઈપી અને જેનું પૂરું નામ છે મિત્રો United Nation Economic Commission of Europe દ્વારા આયોજિત થયું છે આરહસ સંમેલન. ડેનમાર્કના આરહસ શહેરની અંદર મિત્રો એનું આયોજન થયું. સંમેલન પરની સંધિ ત્રીસ ઓક્ટોબર બે હજાર એકના રોજ મિત્રો લાગુ કરવામાં આવી. આમ આરહસ સંમેલન ખાસ યાદ રાખજો, યુએનસીસી દ્વારા મિત્રો આયોજન થયું છે. એના પછી આવે છે વિયેના સંમેલન. મિત્રો જ્યારે પણ સંમેલનોની ચર્ચા થાય, જેવું સ્ટોકહોમ સંમેલનનું મહત્વ છે એવું જ મહત્વ છે મિત્રો અહીંયા વિયેના સંમેલન, જેનું આયોજન ઓગણીસો ને પંચ્યાસીમાં થયું છે. તો એની મિત્રો આપણે ચર્ચા કરીએ તો ઓઝોન સ્તરની સુરક્ષા માટે વિશ્વ સ્તર ઉપર ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં વિયેના સંમેલન અપનાવવામાં આવ્યું. ઓગણીસો ને અઠ્યાસીથી અમલમાં આવ્યું છે. વિયેના સંમેલન મિત્રો બહુપક્ષીય પર્યાવરણીય સમજૂતી છે અને આ સંમેલનને ફ્રેમવર્ક કન્વેન્શનના નામે પણ ઓળખવામાં આવે છે. બે હજાર નવમાં વિયેના કન્વેન્શન સાર્વભૌમિક સત્યાપન એટલે કે હસ્તાક્ષર કરનારા દરેક દેશોની સરકારો તરફથી મંજૂરી મેળવવામાં સફળ બનેલું મિત્રો વિશ્વનું પ્રથમ સંમેલન છે વિયેના સંમેલન, કે જેટલા પણ દેશો આની અંદર જોડાણા મિત્રો એ દરેક દેશોએ માન્યતા આપી હોય એવું કોઈ સંમેલન હોય તો મિત્રો એ છે વિયેના સંમેલન ઓગણીસો ને પંચ્યાસી. મોન્ટ્રિયલ, મિત્રો ઓઝોનની ચર્ચા આવે અને મોન્ટ્રિયલ સમજૂતી ન આવે એવું બને નહીં. મોન્ટ્રિયલ સમજૂતીને સમજો તો મિત્રો ઓઝોન વિશે તમને ઓટોમેટિક ખ્યાલ આવશે. હવે મોન્ટ્રિયલ સમજૂતી એક આંતરરાષ્ટ્રીય સમજૂતી છે. આંતરરાષ્ટ્રીય એટલે કે આખા વિશ્વ માટે નથી, અમુક દેશો ભેગા થાય તો એના માટે આંતરરાષ્ટ્રીય શબ્દ વપરાય છે. જેને ઓઝોન સ્તર ઘટાડો કરવાના તત્વો ઓડીએસ ના ઉત્પાદન તથા ઉપભોગમાં ઘટાડો કરવા માટે તૈયાર કરવામાં આવી છે. મોન્ટ્રિયલ સમજૂતીને સોળ સપ્ટેમ્બર ઓગણીસો સત્યાસીના રોજ હસ્તાક્ષર માટે ખુલ્લી મૂકવામાં આવી. વિશ્વના એકસો સત્તાણું દેશોએ તેના ઉપર હસ્તાક્ષર કર્યા છે. એટલે મિત્રો વિશ્વના લગભગ મોટા ભાગના દેશો કે જે આની અંદર જોડાઈ ગયા છે. મોન્ટ્રિયલ સમજૂતી એક જાન્યુઆરી ઓગણીસો નેવ્યાસીના રોજ અમલમાં આવી ગઈ અને મોન્ટ્રિયલ સમજૂતી ઉપર સોળ સપ્ટેમ્બરના રોજ મિત્રો હસ્તાક્ષર થયેલા, જેના કારણે સોળ સપ્ટેમ્બરને મિત્રો આપણે ઓઝોન દિવસ તરીકે ઓળખીએ છીએ. મોન્ટ્રિયલ સમજૂતી ઉપર સોળ સપ્ટેમ્બરના રોજ હસ્તાક્ષર થયા હોવાથી સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ મિત્રો આ તારીખને વિશ્વ ઓઝોન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. ઓગણીસો ચોરાણુંની અંદર મિત્રો આ પ્રસ્તાવ મૂકવામાં આવેલો. મોન્ટ્રિયલ સમજૂતી ઉપર પ્રગતિના મૂલ્યાંકન માટે વિવિધ સંમેલનનું આયોજન થાય છે. બે હજાર પંદરની અંદર દુબઈમાં મોન્ટ્રિયલ પ્રોટોકોલનું સત્યાવીસમું સંમેલન આયોજિત થઈ ગયું છે. એના પછી મિત્રો વિશેષ સ્વરૂપે આયોજન થયા નથી. મોન્ટ્રિયલ પ્રોટોકોલ દ્વારા હાઇડ્રોક્લોરોફ્લોરોકાર્બનને બે હજાર ત્રીસ સુધીની અંદર સંપૂર્ણ પ્રતિબંધિત કરવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. જ્યારે એચએફસી માટે ઓક્ટોબર બે હજાર સોળમાં રવાન્ડાના કિગલીની અંદર થયેલા સુધારા હેઠળ એચએફસીને બે હજાર પિસ્તાલીસ સુધીની અંદર મિત્રો ફેઝ આઉટ કરવાનો પણ વિચાર ખાસ કરીને આ મોન્ટ્રિયલ સમજૂતી છે એની અંદર મિત્રો જોવામાં આવે છે. ભારતની વાત કરીએ તો ભારત ઈસવીસન ઓગણીસો એકાણુંથી વિયેના સંમેલન તેમજ ઓગણીસો બાણુંથી મોન્ટ્રિયલ સમજૂતીનો ભાગ છે. ઓગણીસો ત્રાણુંથી ભારતે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ સાથે મળીને ઘટાડો કરનારા તત્વોને દૂર કરવાની કોશિશ પણ કરી છે. સીએફસી કાર્બન ટેટ્રાક્લોરાઇડ તથા હેલોનનું ઉત્પાદન તથા ઉપયોગ એક જાન્યુઆરી બે હજાર દસથી મિત્રો ક્રમશઃ પ્રતિબંધિત થવા માંડ્યું છે. ભારત હાઇડ્રોક્લોરોફ્લોરોકાર્બનનું ઉત્પાદન તેમજ ઉપયોગ બે હજાર ત્રીસ સુધીની અંદર બંધ કરવાનો સતત પ્રયાસ કરી રહ્યું છે અને એની અંદર મિત્રો ભારત સરકાર ઘણા બધા અંશે સફળ થતી પણ જોઈ શકાય છે. ત્યાર પછી છે મિત્રો કિગાલી સમજૂતી બે હજાર સોળ. હાઇડ્રોફ્લોરોકાર્બન જેવા ગ્રીન હાઉસ જે ગેસ છે એના ઉત્સર્જનમાં ઘટાડો માટે આ સમજૂતી કરવામાં આવી છે. આ સમજૂતી એક જાન્યુઆરી બે હજાર ઓગણીસથી અમલમાં આવી. આપણે ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો કિગાલી સમજૂતી બે હજાર સોળની. રામસર સંમેલન મિત્રો ખૂબ અગત્યનું સંમેલન છે. આ સંમેલન બાબતે ઘણી બધી બાબતો પૂછાઈ ગયેલી છે, તો એની આપણે ચર્ચા કરીએ તો એમાંનું એક અગત્યનું સંમેલન છે રામસર આર્દ્રભૂમિ, ખાસ કરીને જે કાદવ કીચડવાળી ભૂમિ છે કે જ્યાં ઘણી બધી પ્રાણી સૃષ્ટિ મિત્રો જીવસૃષ્ટિના વિકાસ પામે છે, વસે છે અને એ તંત્રને જાળવવાનું કામ કરે છે. તો એના માટે વિશ્વની અંદર ઈરાન જે એશિયા ખંડનો દેશ છે એનું એક સિટી છે રામસર, અને ત્યાં મિત્રો ઓગણીસો ને એકોતેર આ સાલવારી છે કે જ્યાં એક આંતર સરકારી તથા બહુ ઉદ્દેશીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનની અંદર આર્દ્રભૂમિઓ તેના સંસાધનોની સંરક્ષણ અને તર્કસંગત ઉપયોગ માટે રાષ્ટ્રીય કાર્યક્રમ અને આંતરરાષ્ટ્રીય સહયોગ માટે રૂપરેખા પણ તૈયાર કરવામાં આવી છે. રામસર સંમેલન ભૌતિક નિવસન તંત્ર સામે સંબંધિત વૈશ્વિક વાતાવરણીય સંધિ પણ એક છે. ઓગણીસો ને ઓગણસિત્તેર દેશો મિત્રો આની અંદર ભાગીદાર છે. આ સમજૂતી ઓગણીસો પંચોતેરની અંદર લાગુ કરવામાં આવી. ભારતે મિત્રો ઓગણીસો બ્યાસીની સાલની અંદર રામસર જે ભાગીદારી છે, સમજૂતી છે, જે ઓગણીસો એકોતેરની અંદર એનું સંમેલન યોજાયું હતું, એની અંદર મિત્રો ભાગીદારી નોંધાવી. વિશ્વની અંદર પ્રતિ વર્ષે મિત્રો બે ફેબ્રુઆરીને વિશ્વ આર્દ્રભૂમિ દિવસ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે મિત્રો ઓગણીસો એકોતેરની અંદર બે ફેબ્રુઆરીના દિવસે જ આ સંમેલનનું આયોજન થઈ ગયેલું. વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ઉજવવાની શરૂઆત પણ મિત્રો ઓગણીસો ને સત્તાણુંથી કરવામાં આવી છે. મિનામાટા સંમેલન બે હજાર તેરની અંદર જે યોજાઈ ગયું મિત્રો એની ચર્ચા આપણે કરીએ તો મર્ક્યુરી ધાતુ સાથે સંબંધિત મિનામાટા સંમેલનને વર્ષ બે હજાર તેરની અંદર મિત્રો મર્ક્યુરી કરીને ધાતુ આવે છે અને આ ધાતુ છે એ મિત્રો અન્ય ધાતુ કરતાં અલગ એટલા માટે છે કારણ કે એ દેખાય છે ઘન સ્વરૂપે પણ હોય છે પ્રવાહી સ્વરૂપે. તો મર્ક્યુરી પારો કહેવાય છે ને એ ધાતુ સાથે સંબંધિત મિનામાટા સંમેલન બે હજાર તેરની અંદર સ્વીકૃતિ પામ્યું. વર્ષ બે હજાર સત્તરથી તેનો અમલ કરવામાં આવી રહ્યો છે અને ભારતે આ સંમેલનને વર્ષ બે હજાર અઢારની અંદર મિત્રો સ્વીકૃતિ આપી છે. અહીં મિત્રો આપણે તમામ સંમેલનો જે અગત્યના છે અને એની સાથે જોડાયેલી અગત્યની બાબતો છે એના વિશે આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરી છે. ખાસ કરીને આ વિડીયો મિત્રો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ સેક્શનની અંદર જણાવજો. આ સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ખાસ ચૂકતા નહીં અને વિડીયોને સંપૂર્ણ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવા જ ટોપિક સાથે મિત્રો આપણે આ ચેનલની અંદર ઉપલબ્ધ થતા રહીશું. જય હિન્દ, જય ભારત.